એ લોકોની તમારી બધાની ઉપસ્થિતિ અને તમારી બધાની મહેનત જોઈને મેં કહેવા માંગુ છું નર્મદા જિલ્લા પંચાયત અને નર્મદાની પાંચે પાંચ તાલુકા આવનારા દિવસમાં આમ આદમી પાર્ટીની બનવાની છે આમ આદમી પાર્ટીની બનશે કેમ કેમ કે લોકોએ તમારા ભ્રષ્ટાચારો જોયા છે લોકોએ તમારી હવાની વાતો જોઈ છે તમે જે રીતે ભરમાવીને અહીંના લોકો પર મત લઈને ગયા છો હવે અમારો સમાજ જાગ્યો છે કેટલાક લોકો ચમચાગીરી કરીને નર્મદા જિલ્લા પંચાયત ના પ્રમુખ નું પદ લઈને અહિયાં ધારાસભ્યની ચેલેન્જ ની વાત કરે છે ત્યારે એવા લોકોને હું કહેવા માંગુ છું અમે સમાજને લઈને ચાલનારા લોકો છે અમે અમારી મહેનત થી ચૂંટાયેલા લોકો છે તમારા જેવા ચાપલુસી કરીને પદ લઈને આવેલા લોકો નથી જે દિવસે અમારો ને તમારો સામનો થઈ જશે તે દિવસે તમારી સાંજ પણ ઠેકાણે અમે પાડી દઈશું એ દિવસો પણ દૂર નથી જવાબ તમારા મંત્રીઓને અમારી સામે ડિબેટમાં બેસાડજો તમારા સાંસદને અમારી સામે બેસાડજો તમારા મુખ્યમંત્રીને અમારી સામે બેસાડજો અમે કોણ છે અમારો ઇતિહાસ શું છે અમારો સમાજ આ દેશ માટે શું યોગદાન આપ્યું છે અમારે સમાજ આદિવાસીઓ માટે આપ્યું છે એની ચર્ચા જો તમારે અમારી સાથે કરવી હોય વિકાસની ચર્ચા તમારે અમારી સાથે કરવી હોય તો આદિવાસી આદિવાસી મંત્રીને મારી સામે બેસાડો રાતે પણ ઉઠીને બે ગ્લાસ પાણી પીવું પડે તો આ ચૈતરભાઈ રાજનીતિ છોડી દેશે રાતે પણ નામ જપવું પડશે સપનામાં પણ ચૈતર વસાવા દેખાય છે કેટલાક લોકો રાતે ઉઠીને પણ બે ગ્લાસ પાણી પીને ઊંઘે છે ત્યાં સુધી ચૈતરવા સાવા યાદ આવે છે એમને પોસાતું નથી ભૂતકાળમાં આ લોકો નર્મદા બંધ આવ્યો કરજણ ડેમ આવ્યો ઉકાઈ ડેમ આવ્યો આદિવાસીઓને કીધું આ ડેમ નું પાણી તમને મળવાનું છે આમાં તમને રોજગારી મળશે માછીમારી કરજો એવી જ રીતના આ વિસ્તારોમાં રોડ આવ્યા રસ્તા આવ્યા હાઈવે આવ્યા કોરિડોર આવ્યા સ્ટેચ્યુ ઓફ યુનિટી આવી એમના વડાપ્રધાને જાહેર મંચ પરથી કીધું તો એના સ્થાનિક લોકોને રોજગારી મળશે સાંસદ અને ધારાસભ્ય આ વિસ્તારોમાં રથ લઈને ફરતા હતા ગામડે ગામડે રોજગારીના વચનો આપતા હતા ત્યારે આજે કેવડિયા ખાતે જે મા બેટીઓ પર જે અત્યાચારો થાય છે ત્યારે એવા સાંસદ અને એવા એમની સરકારને અમે કહેવા માંગીએ છીએ અમારો આદિવાસી સમાજ અંગ્રેજો સામે પણ નથી ઝૂક્યો ત્યારે જો આ કાળા અંગ્રેજો અમારા આદિવાસી સમાજને જો અત્યાચાર કરશે મારશે રડાવશે ખદડશે ઉજાડશે ત્યારે આદિવાસી સમાજ એ દિવસે હથિયારો લઈને રોડ પર ઉતરશે એ દિવસે અહીંયા કોઈ તમારું જંગલ ખાતું કે કોઈ તમારું પોલીસ ખાતું અહીંયા નજરે નથી પડવાનું ક્યાં સુધી અમે યોગદાન આપીશું વિકાસના નામે આદિવાસીઓનો ક્યાં સુધી ભોગ લેવાશે આજે ડેમોના નામે સ્ટેચ્યુના નામે હાઇડ્રો પ્રોજેક્ટના નામે લિગ્નાઇટ પ્રોજેક્ટના નામે જીઆઈડીસી નામે કોરિડોરના નામે સરકારી આવાસના નામે ક્યાં સુધી અમારી જમીનો તમે લેવાના છો ક્યાં સુધી અમારે ભોગ આપવાનું છે આજે અમારા બાળકો માટે શિક્ષકો નથી અમારા યુવાનો માટે રોજગારી નથી અમારા ખેડૂતોને નર્મદાનું પાણી નથી મળતું અમારા દવાખાનામાં પૂરતા ડોક્ટરો નથી અમારા દવાખાનામાં પૂરતા સાધનો નથી ક્યાં સુધી વિકાસ અમારે રાહ જોવાની છે ક્યારે આ સરકારોને કહેવા માંગીએ છીએ હવે અમારે કોઈ વિકાસ નથી જોઈતો તમારે સાપુતારાથી સ્ટેચ્યુનો રોડ નથી જોઈતો અમને તમારો માલસામોટ નો પ્રોજેક્ટ નથી જોઈતો

અમારા લોકોની જે પાણીના ભાવે જમીન છીનવવાની વાત કરો છો કોઈ પણ ભોગે અમે આપવાના નથી ત્યારે સાથીઓ આગળના હોય કીધું એમ વાલિયા હોય કે ઝઘડિયા હોય અંકલેશ્વર હોય કે ભરૂચ હોય આહવા હોય કે ડાંગ હોય વલસાડ હોય કે વાપી હોય દાહોદ હોય કે ભિલોડા હોય જ્યાં પણ આપણી જરૂર પડે છે આપણે જઈએ છીએ લોકોના ન્યાય માટે ત્યારે સાથીઓ કેવડિયામાં આપણી માં બેટીઓની જે દશા પોલીસના અધિકારીઓના ઇશારે પોલીસ કરી રહી છે એમની સામે આપણે આગળ જાગવું પડશે બે દિવસ પહેલા અમે કેવડીયા ગયા ત્યાંના લોકોની જમીનો ડેમમાં ગઈ છે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ગઈ છે વિયર ડેમમાં ગઈ છે સરકારી આવાસોમાં ગઈ છે ત્યાંના ભવનોમાં ગઈ છે અને જે ગામોને ઉજાડવામાં આવ્યું એ ગામના લોકો વર્ષોથી બાપ દાદાઓ એમના મરીને ગુજરી ગયા એ ગામના કટિયા એમના નામે નીકળે છે ઘરના રસીદો એમના નીકળે છે એમના ખેતરોમાં એમના ઘરો હતા છતાંય આ લોકોએ લોકો બોલડોઝર ચલાવીને તમામ ઘરોનો ખાતમો બોલાવી દીધો છે ત્યારે સાથીઓ હું ક્યારે કેવડિયા ચૂંટણી લડવા નથી જતો હું ક્યારે ડાંગ કે આવા ચૂંટણી લડવા નથી જતો હું ક્યારે ભીલોડા કે અરવાની ચૂંટણી લડવા નથી જતો પણ ક્યાંય પણ મારી માં બેટીઓ સાથે અન્યાય થશે અમે વેઠવાના નથી ત્યારે આ કેવડિયામાં આપણી મા બેટીઓને ઘર તોડીને ઘરની બહાર ખદેડી કાઢ્યા છે ગામની બહાર ખદડી છે એમને સમાજથી છીનબીન કર્યા પોતાની પ્રકૃતિ અને છીનબીન કર્યા છે ત્યારે ગુરુવારે અમે જવાના છે તમે પણ કમર બાંધી લેજો એ લોકોને કહેવાનું છે કે આ ઇલાકામાં આ ઇલાકામાં માત્ર કેવડિયાના લોકો નથી આજે કેવડિયાનો વારો છે કાલે માલ સામોટનો આવશે પછી શાકબાળાનો આવશે દેવ મોગરા નો આવશે વાલીયા વાળા નો આવશે ડમલાઈ વાળાનો આવશે નસવાડી વાળા સમગ્ર આદિવાસી સમાજ ને અપીલ કરું છું ગુરુવારે કેવડિયા લોકોના સમર્થનમાં જવાનું છે ગુરુવારે તમામ લોકો કમર બાંધીને ફેટો બાંધીને નીકળી જજો કોઈના થી પીવાનું નથી અમે બેઠા છીએ ક્યાં સુધી અન્યાય આપણી માં બેટીઓ વેઠશે ક્યાં સુધી આપણે વેઠવાનું છે આ એ લડતનો સમય આવી ગયો છે ત્યારે તમામ લોકો એક મંચ પર આવીને લડવું પડશે આ જ વાત કરવા માટે અમે આવ્યા છે સાથીઓ આમ આદમી પાર્ટી તરફથી પણ આપણને પૂરો સમર્થન છે એમણે કીધું કેજરીવાલ સાહેબે સેન્ટ્રલ માંથી એમના પ્રભારી સહપ્રભારી લોકસભાના ના ઇન્ચાર્જ ને કીધું કે જયતરભાઈ અને એમની ટીમ આદિવાસીઓના હક અધિકાર માટે લડે છે અનુસૂચિ પાંચ માટે લડે છે પૈસા એક્ટ માટે લડે છે ટ્રાઇબલ એડવાઇઝરી કમિટીની ડિમાન્ડ માટે લડે છે એમના વન અધિકારો માટે લડે છે એમની જમીન સંપાદન થાય છે એના વળતર માટે લડે છે એમની જળ જંગલ જમીન બચાવવા માટે લડે છે તમે ચૈતરભાઈ હાથે ઉભા રહીને સમર્થન આપો અને આજે દિલ્હીની ટીમ પણ આપણી વચ્ચે છે આપણે કોઈને ડરવાની જરૂર નથી આખી આમ આદમી પાર્ટી આજે આદિવાસી સમાજ સાથે જોડાઈને ઊભી છે અને ડગલે પગલે માન્ય મુખ્યમંત્રી માજી મુખ્યમંત્રી આપણા અરવિંદ કેજરીવાલજી હોય ભગવત માનજી હોય અઠવાડિયે આપણો રિપોર્ટ લે છે શું થાય છે અમારી જરૂર પડશે કે કેમ તમે અમને જણાવજો અમે કેવડિયા આવવા માટે પણ તૈયાર છે ત્યારે તમને સાથીઓ કેવા માંગુ છું ગુરુવારે આપણે હજારો ની સંખ્યામાં બધાએ ફરજિયાત કેવડિયા ખાતે પહોંચવાનું છે ઝડિયા પણ આપણે અપીલ કરીશું નસવાડી વાળાને પણ અપીલ કરીશું ઉમરપાડા પણ અપીલ કરીશું દાહોદ વાળાને પણ અપીલ કરીશું રાજસ્થાન મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર પોત પોતાની રીતે પહોંચી જવાનું છે અને સાથીઓ તે દિવસે આવેદન આપીશું નિવેદન કરીશું સંવાદ થશે અને પંદર દિવસનું નું અલ્ટિમેટમ સરકાર ને આપીશું પછી પણ સરકાર એમના ઝુંપડાઓ ત્યાં નહીં બાંધી આપશે જે ઝૂંપડાઓ ગેરકાયદેસર તોડી નાખવામાં આવ્યા છે એનું જો વળતર સરકાર નહીં આપશે તો આવનારા દિવસોમાં દર અઠવાડિયે કાર્યક્રમ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આપણે બધા કરીશું ધરણા થશે આંદોલન થશે અમારા લોકોના દુકાનો અમે બનાવી આપીશું અમારા લોકોની જમીનો જે છીનવાઈ રહેલી છે તો તે ડબલ એની જમીનો પાછી મૂળ માલિકને આપીશું કોઈના આવાસો બન્યા છે ભવનો બન્યા છે આઈએસ આઈપીએસ ના ફ્લેટો બન્યા હોટલો બન્યા છે આ વર્ષનો આદિવાસી વિશ્વ આદિવાસી દિવસ એક દિવસ પહેલા એટલે કે આઠ ઓગસ્ટ આઠ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નવ ઓગસ્ટ આપણે કરીશું ડેડિયાપાડા એના એક દિવસ પહેલા આખા ગુજરાત ને રાજ્ય કક્ષા નો તારીખે આપણે કેવડિયા રાખીશું તેરમી સપ્ટેમ્બર નો અધિકાર દિવસ આ કેવડિયા રાખીશું એકતા આપણે તો એકત્રીસ ઓક્ટોબર એકસો સરદાર પટેલ સાહેબ ની જે જન્મ જયંતિ છે એ દિવસ નો નરેન્દ્રભાઈ મોદીનો કાર્યક્રમ પણ આપણે ત્યાં નહીં થવા દે એટલી તાકાત આપણે રાખીએ નહીં થવા દઈશું આપણે આપણા લોકોને ખદેડી ખદેડીને હોટલો વાળા ને જમીનો આપે છે ઉદ્યોગપતિઓને જમીનો આપે છે આપણી માં બેટીઓ ત્યાં રડે છે ખાવાના પાપા મારે છે આ પરિસ્થિતિમાં સરકારે આપણને લાવી દીધી છે ત્યારે હવે સરકાર નો કોઈ વિકાસ અમને જોઈતો નથી અમારી પાસે જંગલ છે જમીન છે પાણી છે કોલસો છે અમારી પાસે રેતી છે અમારી પાસે તમામ જાતની સંપત્તિઓ છે નર્મદાનું પાણી મળશે એ દિવસે આદિવાસીઓનો વિકાસ થવાનો છે તમારી મૂર્તિઓથી અમારો વિકાસ થવાનો નથી ત્યારે મિત્રો આમ આદમી પાર્ટી એ રાષ્ટ્રીય પાર્ટી છે આવનારા દિવસોમાં હું એકલો નહીં પડી જામ એના માટે તમારામાંથી તાલુકા પંચાયતના સભ્ય તૈયાર થવાનું છે તાલુકા પંચાયતની પંચાયતની તમામ બેઠકો બેઠકો પર પર એક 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 જણે ઉભા રહેવાનું રહેવાનું છે છે જિલ્લા તમારે અને માત્ર ડેડિયાપાડા તાલુકા કે સાગબારા તાલુકા પૂરતું જ નહીં આવનારા દિવસોમાં છોટા ઉદેપુર હોય દાહોદ હોય પંચમહાલ હોય ગોધરા હોય તાપી હોય ડાંગ હોય વલસાડ હોય કે નવસારી હોય ભરૂચ હોય કે વડોદરા હોય તમામ વિસ્તારોના લોકોને આપણે બધાએ સાથે લઈને ચાલવાનું છે આપણને લોકો પૂછે છે ચૈતરભાઈ અમે શું કરીએ આજે ભીલોડાવાળા પૂછે દાહોદવાળા પૂછે ડાંગવાળા પૂછે ત્યારે મેં એમને કેમ છું ક્રાંતિની શરૂઆત ડેડિયાપાડા લોકોને લોકોએ કરી દીધી છે આવનારા દિવસોમાં જો ક્રાંતિ થશે તો અમારા ડેડિયાપાડાને સાગબારામાંથી થવાની છે તમે બધા એ ક્રાંતિકારી લોકો છો તમે ધારશો થવાનું છે તમે પૈસા નથી આપ્યા પૈસા નથી આપ્યા લોકસભામાં દારૂ પીવાના પૈસા આપ્યા પછી પણ તમારી બધાની રાત દિવસની મહેનત તમારી એકતા નિષ્ઠા આટલા મત આપણને મળ્યા છે એવી જ મહેનત તમે તાલુકા અને જિલ્લામાં કરી લેજો

એ દિવસે આ વિસ્તાર માંથી ભાજપ સરકાર આવે પાસાઓના નામે ડરાવવામાં આવે પણ આ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને સરકાર ને કેવા માંગુ છું હવે પછી અમારા કોઈ કાર્યકર ને તમારી પોલીસ હાથ લગાડીને જોઈએ એ દિવસ અમારો ને એમનો એ દિવસ નો આરપાર ની લડાઈ નો દિવસ હશે અહીંયા એમના કેટલાક લોકો નક્સલવાદ ની વાત કરે છે ચૈતરભાઈ નક્સલવાદી છે એમના ગૃહમંત્રી અમિત શાહ ઝઘડિયામાં આવીને કહી ગયા ચૈતરભાઈ નક્સલવાદ ની વાતો કરે છે નક્સલી સાથે તમે કેમ ફરો છો ત્યારે ભારતીય જનતા પાર્ટીને અમે કહેવા માંગીએ છીએ અમે આજે પણ સંવિધાન અને સંવાદમાં માનીએ છીએ આજે પણ અમે બાબા સાહેબના બંધારણમાં માનીએ છીએ જે દિવસે અમારો આદિવાસી સમાજ પર અત્યાચાર થશે જે દિવસે અમારી માં બેટીઓ સાથે અન્યાય થશે એ દિવસે અમે સંવાદ અને સંવિધાન મૂકી દઈશું અને અમારા ઘરમાં પડેલા હથિયારો લઈને બહાર નીકળીશું અહીંયા કોઈ ઉદ્યોગપતિ કોઈ તમારી સરકાર નહીં ચાલશે અનુસૂચિ પાંચ પૈસા એક આ અમારા બંધારણીય પ્રાવધાન છે એટ્રોસિટી એક તો તે ડબલ એ વન અધિકાર અધિનિયમ બે હાજર છ આ તમામ અમને બાબા સાહેબની દેન અમને મળી છે એટલે અમારી જમીનો અમે ક્યારે આપવાના નથી ત્યારે સાથીઓ ગમે તે આવે ગમે તેવા નિવેદનો કરે કોઈ ડરવાની જરૂર નથી લડાઈ આપણી સાચી છે ને આપણે જીતવાના છે બસ તમારા સાથ અને સહકારની જરૂર છે આજે કાર્યકર્તા સંમેલન એટલા માટે જ બોલાવવામાં આવ્યું છે આવનારા દિવસો આપણા માટે ખૂબ જ સંઘર્ષના છે આ સમય સંઘર્ષનો છે ક્યારે પણ આ લોકો ખોટા કેસો કરે ક્યારે પણ કઈ કરે ત્યારે આપણે બધાએ એકતા ની જરૂર છે બધા એક રહીશું કેવડિયા ની જરૂર પડશે ત્યાં પણ જઈશું આપણી જરૂર હશે એ લોકો લોકો આવશે એવી રીતના એકતા આદિવાસી સમાજ એક થવું પડશે કેટલાક એવું માને છે કે પેલા વસાવા પેલા ચૌધરી પેલા ગામિત પેલા રાઠવા પેલા તળવી પેલા ફળાણા પેલા ઢીકણા નહીં આપણે મેન આદિવાસી આદિ અનાધિકાર થી ચાલનારા આપણા આદિવાસી સમાજ ત્યારે આ આદિવાસી પર અત્યાચાર થાય છે તો ખરેખર અમારું ખૂન ખોલી જાય છે ત્યારે અમે સરકાર સામે ઉતરીએ છીએ અને ન્યાયની વાતો કરીએ છીએ ત્યારે સાથીઓ વધારે સમય હું નથી લેતો પણ આજના આ કાર્યક્રમ સંમેલનમાં દિલ્હીથી આપણને ખાસ માર્ગદર્શન પૂરું પાડવા સમર્થન આપવા માટે બધા આવ્યા છે એમનું પણ સ્વાગત કરું છું અને ખાસ બધાએ નોંધ લેવાની છે એક દિવસ આપણે કેવડિયાના લોકો માટે કાઢવાનો છે કાઢશો ને બધા એક દિવસ કેવડિયાની મા દીકરીઓ માટે આપણે બધાએ આપવાનો છે આપશો ને બધા આપણે એમના સમર્થનમાં બાવીસ ના બાવીસ તારીખના ગુરુવારના રોજ દસ કલાકે બધાએ કેવડિયામાં હજારોની સંખ્યામાં પહોંચવાનું છે ત્યાં બધા લોકો ભેગા થઈને એકતા બતાવીને આવેદનપત્ર આપવાનું છે અને દિન પંદરમાં જો એનું નિરાકરણ નહીં આવે તો પછી કાર્યક્રમો જે પણ રચનાત્મક કાર્યક્રમો આપવાના થશે તે અમે તમને આપવાના છે પણ